નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જેલમાં બંધ ગેંગસ્ટર મુખ્તાર અંસારીની તબિયત ફરી એકવાર બગડી હતી. સૂત્રો જણાવ્યા અનુસાર તેમને હાર્ટ એટેક આવ્યો હતો, જેના પછી તેમને બાદા જેલમાંથી બાદા મેડિકલ કોલેજમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. જોકે બે દિવસ બાદ આ બીજી વખત છે ત્યારે જ્યારે તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હોય. આ દરમિયાન હોસ્પિટલ પહોંચેલા તેના ભાઈ અને આજીતપુરના શાસન અજલ અંસારીએ આરોપ લગાવ્યો છે કે જે જેલમાં ઝેર આપવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, આજે બપોરે તે લખનૌમાં જારી કરેલા એક જેલ વિભાગના સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે કેદી મુસ્તાવર અંસારીની તબિયત અચાનક બગડવાના કારણે તેમને રાત્રે શૌચાલયમાં પડી જવાના કારણે જેલના તબીબે તરત જ તેને સારવાર કરી હતી. સાઠ વર્ષીય મુસ્તાવર અંસારી મોસદ સીટ પરથી પાંચ વખત ભૂતપૂર્વ ધારાસભ્ય હતા અને બે હજાર પાંચની યુપી અને પંજાબમાં જેલના સળિયા પાછળ જે તેની સામે સાઠથી વધુ ગુનાહિત કેસ ચાલી રહ્યા છે. ત્યારે અંસારી યુપીના વિવિધ અદાલતોને સપ્ટેમ્બર બે હજાર બાવીસથી આઠ કેસમાં સજા ફટકારી હતી. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ તે બાદા જેલમાં બંધ હતો અને ગયા વર્ષે ઉત્તર પ્રદેશના પોલીસ જારી કરેલી સાસઠ ગેંગસ્ટરો યાદીમાં તેનું નામ હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.